ઝંડુ ફાર્મસીનું નામ તો આજે વિશ્વવિખ્યાત છે અને કદાચ સૌએ સાંભળ્યું છે, પણ એ ઝંડુ ફાર્મસીની પાછળ કોનું પુણ્યબળ છે એના વિશે કદી આપણને વિચાર આવ્યો છે? તો એમનું નામ હતું ઝંડુ ભટ્ટ અને અઢારસો એકત્રીસમાં જન્મેલા અને અઢારસો અઠ્ઠાણુંમાં મૃત્યુ પામેલા એ ઝંડુ ભટ્ટજી, એમનું મૂળ નામ તો હતું કરુણાશંકર અને એમના પિતાશ્રી વિઠ્ઠલ ભટ્ટ જામ સાહેબ જામનગરના એમના દરબારમાં રાજવૈદ હતા. અને એ જ રીતે ઝંડુ ભટ્ટજી પણ માત્ર ત્રેવીસ વર્ષની વયે રાજવૈદ બન્યા અને એ સન્માન પામ્યા. પણ એમને રાજવૈદના હોદ્દામાં કોઈ રસ નહોતો, એમને તો લોકોની સેવા જ કરવી હતી અને એને માટે એ નદી કિનારે જામનગરની બહાર એમની એક વાડી હતી, ત્યાં આગળ કંઈ ને કંઈ જડીબુટ્ટીઓના કે દવાઓના પ્રયોગો કર્યા કરતા અને લોકોને સાજા કરવામાં એમને એટલો બધો રસ હતો કે એ બીજું બધું ભૂલી જતા. માનો કે લોકોને સાજા કરવા અથવા તો લોકો સાજા થાય એમાં એમને જે આનંદ આવતો એ ભગવદ્ ગીતાના સ્વધર્મની કક્ષાએ હતો. સ્વધર્મ એટલે એવી બાબત કે જે તમને હૃદયથી, દિલથી ખૂબ ગમે. સાંજ સુધીમાં તમે કોઈ મનગમતું કામ કરો અને સાંજે એક પણ રૂપિયો ના મળે અને છતાંય તમને એમ લાગે કે ના, ખરેખર આજનો દિવસ ખૂબ સરસ રહ્યો, એનું નામ સ્વધર્મ. ત્યારે કુદરતે પણ એમને એવી બક્ષિસ આપેલી, એમના પિતા અને દાદા એમનો વારસો એમના જીવનમાં ઉતરેલો અને એ એમના હાથમાં જાદુ રૂપે ખીલેલો. અસાધ્ય રોગોના દર્દીઓ પણ એમની પાસે આવતા અને સાજા થઈને જતા. એ એટલે સુધી એમને લોકોને સાજા કરવાની ઈચ્છા રહેતી કે ઘણીવાર ઈશ્વર પૂજા પણ બાજુમાં રહી જતી. એ ઈશ્વર પૂજામાં બેઠા હોય અને કોઈ દર્દી આવે તો એ ઈશ્વર પૂજા મૂકીને પણ દર્દીની સેવામાં લાગી જતા, કારણ કે એ પણ પ્રભુની સેવા જ છે એમ તેઓ માનતા. અને એ ઘણી વખત દર્દીઓને પોતાને ત્યાં રાખીને પણ સેવા કરતા, પોતાના ઘરે રાખીને પણ સેવા કરતા, તો ઘણી વખત દર્દીઓને ત્યાં રહીને પણ એમની સારવાર કરતા. આ પ્રકારે એમના જીવનમાં ઘણા બધા દર્દીઓની સેવાનું પુણ્ય મળ્યું અને સમય વીતતો રહ્યો. ઘણી વખત તો એવું પણ બનતું કે જે દર્દીઓની સેવા એમણે કરી હોય, એટલા પ્રેમથી કરી હોય કે એ ઉંમરલાયક દર્દીઓ હોય તો એ એમ કહી ઉઠે કે આવી સેવા તો અમારા દીકરા હોય ને તો દીકરા પણ નથી કરતા કે ન કરી શકે. તો આ પ્રકારનું એમનું વ્યક્તિત્વ હતું. અને એ ઝંડુ ભટ્ટજી ઘણીવાર તો એમ પણ બનતું કે દર્દી પાસે તો પૈસા લેવાનું બાજુએ રહ્યું, પણ દર્દી જો ગરીબ હોય, એની પાસે તો એની પોતાની દવાના પૈસા ન હોય અને ઘણી વખત ઝંડુ ભટ્ટજીના ખિસ્સા પણ ખાલી રહેતા, તો એ દર્દી માટે ઉછીની રકમ લઈ અને એમાંથી દવા બનાવતા અને એ દવા બનાવી અને દર્દીને પ્રેમથી એક પણ રૂપિયાની રકમ લીધા વગર આપતા, જેથી દર્દી સાજો થાય. આ ભાવ અને આ લાગણી આપણે આજના કેટલા ડૉક્ટરો કે વૈદોમાં જોઈ છે? ત્યારે એક વખત એવું બન્યું કે એમને જસદણના આલા ખાચર એમના કુટુંબમાં એક દીકરી અત્યંત માંદી પડી અને ગંભીર થઈ, એટલે એમને આલા ખાચરનું તેડું આવ્યું. ત્યારે આલા ખાચરને ત્યાં એ ગયા અને લગભગ અઢી મહિના સુધી ત્યાં રહ્યા. પણ હવે આલા ખાચર જે છે એમની આ દીકરી છે એ અસાધ્ય રોગથી પીડાતી હતી અને એને કારણે એનો રોગ અઢી મહિનાના ઘણા બધા પ્રયત્નો છતાં ન મટ્યો અને દીકરી આખરે મૃત્યુ પામી. પણ આલા ખાચરજીએ જોયું કે વૈદજી અઢી માસ સુધી પોતાને ત્યાં રહ્યા છે, એટલા માટે એમણે એમને બે હજારની રકમ આપવા માટે કોશિશ કરી. ત્યારે આપણે શું માની શકીએ? આજના કોઈ ડૉક્ટર કે વૈદ હોય તો શું કરે? અને એમનો શું જવાબ છે એ સાંભળો. એમણે એમ કહ્યું, ઝંડુ ભટ્ટજી એ એમ કહ્યું કે મારાથી આ રકમ ન લઈ શકાય. દીકરી સાજી થઈ હોત તો તમે જે કોઈ રકમ આપો એ હું પ્રેમથી ગ્રહણ કરત, પણ દીકરી સાજી થઈ નથી અને મૃત્યુ પામી છે, તો હું કોઈ કસાઈ નથી કે તમારી પાસેથી કોઈ રકમ લઉં. મારા કોઈ પણ દર્દીઓ જે મૃત્યુ પામે છે એમની પાસેથી હું કોઈ પણ ગ્રહણ રકમ ગ્રહણ કરતો નથી, એ મારો નિયમ છે. હા, સાજા થાય તો એ જે આપે તે લઈ શકું, પણ જો મૃત્યુ પામે તો આપનાર પછી રાજા હોય કે રંક, અમીર હોય કે ગરીબ, પણ એમની પાસેથી એક પણ રૂપિયો હું લેતો નથી. તો બોલો, આવા કોઈ વૈદ કે ડૉક્ટર તમે આજ સુધી તમારા જીવનમાં જોયા છે? તો એમના પુણ્ય બળે આજે ઝંડુ ફાર્મસી ધમધમે છે. ત્યારે આપણે એ મહાન રાજવૈદ ઝંડુ ભટ્ટજીના જીવનમાંથી શું શીખીશું? ત્યારે હવે ઝંડુ ભટ્ટજીના જીવનમાંથી આપણે એક જ મેસેજ ગ્રહણ કરવાનો છે. ગાંધીજીએ કહ્યું છે કે તું તારો વૈદ થા. ત્યારે હવે જ્યારે ડૉક્ટરો કે વૈદો સૌ એકદમ ધંધાદારી થઈ ગયા છે અને હૃદયપૂર્વક કે નિસ્વાર્થ ભાવે આપણી સારવાર કરી શકવાના નથી, તો આપણે પોતે જ આપણા વૈદ થવું રહ્યું. એટલે કે આપણે આયુર્વેદના કે મેડિકલના પુસ્તકો વાંચીએ, પુસ્તકો વાંચી અને આપણા કોઈ જરૂરી ટેસ્ટ હોય તો એ ટેસ્ટ જરૂર કરાવીએ, પણ આપણી પોતાની સારવાર ખોરાકમાં ફેરફાર કરીને, આહાર વિહારમાં ફેરફાર કરીને, કસરત દ્વારા કે કોઈ આયુર્વેદની દવાઓ દ્વારા આપણે જાતે જ કરતા શીખીએ, અને તો જ આપણે આપણી પ્રકૃતિને ઓળખતા હોવાથી આપણી સારવારનું પરિણામ કે રિઝલ્ટ આપણને સાઈડ ઇફેક્ટ વગર મળી શકે. કારણ કે જો આપણે બીજા ઉપર આધારિત રહીએ તો એ લોકો ધંધાદારી દ્રષ્ટિએ આપણને ગમે તે દવા આપી શકે અને એની સાઈડ ઇફેક્ટ આપણી પ્રકૃતિ મુજબ આપણા જીવનમાં શું થશે એનો આપણને અભ્યાસ ના હોય, અને અભ્યાસ ના હોય એટલે આપણું એક દર્દ મટે અને બીજું દર્દ થાય, ઊભું થાય, બકરું કાઢતા ઊંટ પેસે એવું પણ બને. એટલે આ બાબતને ખાસ આપણે ધ્યાન રાખવાનું છે અને એને ધ્યાન રાખીને આવો આજથી આપણે સૌ આપણા પોતાના જ વૈદ બનતા શીખીએ.